હલો.
હલો ભઈલા, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, તમારો શું પ્રશ્ન છે?
હા
કેટલા વર્ષ પહેલા શ્રી સરકાર દાખલ થઈ છે?
સાહેબ, આ સિત્તેર ના આસપાસ થઈ ગઈ છે.
તો સિત્તેર માં શ્રી સરકાર દાખલ થઈ હોય એના ત્રીસ વર્ષ આ વીસ વર્ષ બીજા, પંચાવન વર્ષે કોઈ સાંભળે આપણને વિચારો જી.
હા હા. પણ સાહેબ, એમાં એમાં જે વ્યક્તિ જે હતા ને જે સાત બારમાં, એ વ્યક્તિ ગુજરી ગયા હતા સુડતાલીસ માં જ કે બરોબર.
હમ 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 તે તાનો વારસદારો તો હોય ને. મારા દાદા ગુજરી ગયા હોય, પછી મારા બાપુજીનું નામ દાખલ થયું હોય, પછી મારું નામ દાખલ થાય.
પછી પંચાવન સાહીઠ આવતે આવતે છે ને ચારેય વારસદાર, જો કે એક હુસેનભાઈ ગુજરી ગયા, પાછા બીજા વ્યક્તિ એની ઘરવાળી ગુજરી ગઈ, એના બે બે એક એની વહુ અને એનો છોકરો, એ બે ગુજરી ગયા.
હમ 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 હમ
અને આ લોકો જે અમારા વારસદાર હતા એ નાના હતા, છોકરીઓ, બે છોકરીઓ હતી.
કાંઈ વાંધો નહીં, એક કામ કરો, તમે ડીલે કોન્ડેની અરજી કરી છે, આમાં તો ખાલી હુકમ છે, બધું લઈને મારી પાસે આવો, જોયા પછી તમને કહું કે તમને ન્યાય મળવા પાત્ર થાય છે કે નહીં. હા, ફરીવાર કહું, એમાં ડીલે જોવાનો રહીએ, ડીલેની અરજી આમાં કશું નથી, તમે મને મોકલાવ્યું ખાલી હુકમ જ છે, સીધો હુકમ વાંચીને તો હું કહું, બધું લઈને આવજો નિરાતે, જોઈ દઈશ.
હા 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 હા
નકર હમણાં તાલીમ કેમ્પ છે, ઈચ્છા હોય તો તાલીમ કેમ્પમાં આવજો. હા, હું વિગત મને નાખું છું વોટ્સએપમાં.
હા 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 ઓકે.
ભલે, ઓકે. કારણ કે વાંચ્યા વગર હું કાંઈ ન કહી શકું, ખાલી તમને
પણ એ સાહેબ, આ આટલે અત્યારે કે આપણે જઈ આ જે આપણે મામલતદાર નો જવાબ બી હતું, રેકોર્ડ સુધારવાની અરજી આપી હતી. પછી અમે પ્રાંતમાં સાડા
એ વાંચો, મેં હક ચોકસી કરવાનો હુકમ હતો, પ્રાંત ચોકસીએ પ્રાંતે કહી દીધું છે, તમારો કેસ ઉડાડી દીધો ટૂંકમાં. હવે તો ખાલી કરવાનો હુકમ આવે ને શ્રી સરકાર જે પેનલ્ટી નાખે તમારા ઉપર, અપીલ ન કરો તો.
હા હા
એટલે અપીલ પૂરી થાય એ પેલા તો કઈક કરી લેવું પડે તમારે, મુદત પૂરી થાય એ પેલા.
આ મુદત પૂરી થાય એટલે કે અપીલ કરવી જ પડે ને, તો કલેક્ટરમાં જ કરવી પડે ને સાહેબ કે.
હમ હા, એમ પરબારું અપીલું ન કર્યા રખાય. આમાં કેટલા ખર્ચા?
હા, એ તો ખર્ચાઈ ગયા એ પચીસ ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર. હવે એ ધીમે ધીમે કરતા લાખે પહોંચી જાય, પછી કઈ મળવા પાત્ર ન હોય તો શું કામનું?
હા, એ છે સાહેબ. હવે તો આ તો
તમે મારા તાલીમ કેમ્પમાં આવજો અનુકૂળતા હોય તો, નહીં તો પછી તાલીમ કેમ્પ પૂરો થયા પછી મળી જજો. તમને વિડીયો સાંભળતા હશો તો ખબર હશે કે અઠવાડિયે હું એંગેજ છું, તો તમારો ઇમરજન્સી કેસ જોયો ને એટલે મેં ફોન કર્યો.
હા, નહીં નહીં નહીં, એટલે એ જ કહું છું કે હવે હાઈકોર્ટમાં કે સાહેબ કઈ થાય જ નહીં ને રસ્તો, પછી તાલીમ કેમ્પમાં આવશે.
વાંચ્યા વગર હું કાંઈ ન કહી શકું. તમારો કેસ તો મેં વાંચ્યો નથી, આ તો ખાલી હુકમ વાંચ્યો છે, તમે મને મોકલો ખાલી હુકમ જ છે.
બરોબર. હા હા હા
અને એમ થાય કેસ આખા મોકલો તો હું વોટ્સએપમાં નથી વાંચતો, કારણ કે પચાસ પચાસ પાનાના કેસ વોટ્સએપમાં મારે કેમ વાંચવા?
હા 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 હા.
પેલા અરજી દાખલ થઈ હોય, અપીલ થઈ હોય, પ્રોસિડિંગ થઈ હોય, પછી કેસ દાખલ થયો હોય, એમાં જવાબ રજૂ થયા હોય, હામી મુદત પડી હોય, પ્રતિ જવાબ રજૂ થયા હોય, એ બધું વાંચ્યા પછી ચુકાદો આવ્યો હોય.
નહીં નહીં. હા હા
ખાલી ચુકાદો વાંચી તો હું કાંઈ ન કહી શકું. અલગથી તમે ડીલેની અરજી કરી હોય, ડીલેના ગ્રાઉન્ડ શું મૂક્યા છે, ડીલે મળવા પાત્ર છે કે નહીં, એ બધું સમજ્યા વગરનું હું કાંઈ જવાબ જવાબ થોડો આપી શકું.
હા. નહીં નહીં, વાત બરોબર છે. ડીલે તો આમાં ડીલે નો તો કોઈ ઉલ્લેખ જ નથી કર્યો, સિત્તેર માં આપણે જ દર્શાવીએ છીએ.
તો ડીલે પરબારો કેસ નો દાખલ કરાય, ડીલે તો માગવી પડે ને.
બરોબર.
પાંત્રીસ પચાસ પંચાવન વર્ષે જતા ડીલે કર્યા વગર અરજી કરી નાખીએ, કાઢી જ નાખે.
હા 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 હા
હંમેશા કોઈ પણ કેસ હોય, મુદત બહારના કેસ હોય તો ડીલે તો માગવો જ પડે. ડીલે માગ્યા વગર કરો એટલે કેસ ઉડાડી જ દે.
હા. બરોબર.
તમે મારા વિડીયો સાંભળો છો કે નથી સાંભળતા? ડીલે કોને સાંભળી છે?
ના, એટલે બહુ, હા, બહુ બહુ વિડીયો તમારા જોઉં છું.
તો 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 રહેમ રાહે પેલા વિલંબ માફી તો માગવી પડે કે નહીં? પંચાવન વર્ષે, પંચાવન ની પાંચ વર્ષ ગયા હોય તો માગવી પડે.
હા, એ માંગવી પડે, એ તો હકીકત વાત છે.
હા, બધું લઈને આવજો, જોઈ દઈશ. હા, શું થાય એમ છે એ આશા નહીં આપું, નહીં થતું ચોખ્ખું ના જ પડીશ, આમાં કશું કરાય નહીં એમ.
હા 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 હા. નહીં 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 નહીં, એ વાત બરોબર.
કારણ કે ખાતર ઉપર દીવા કરવાનો કઈ મતલબ જ નથી, પણ જોયા વગર કાંઈ ન કહી શકું.
નહીં નહીં, આમાં તો વાર થોડા થઈ જાય પછી. સરકારી જગ્યા નામે કરવી, આપણા બાપ દાદાની હોય સરકારી નામે કરવી હોય.
હા, આમાં તમે ટ્રેક ઉપર જ ખોટા ચડી ગયા. પ્રથમથી તમારે છે ને સરકારને અપીલ કરવાની હતી શ્રી સરકારમાં કે ભાઈ અમે આની જંત્રી ભરીને ખરીદ કિંમત દેવા તૈયાર છીએ અને અમારો કબજો આ છે આટલા વર્ષથી, આટલો અમે ખર્ચો રોકાણ કર્યું છે, ખેતી અમારી આજીવિકા છે.
હા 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 હા.
ઈ ઈ ટ્રેક ઉપર જવાનું હતું.
તો સર સર આ આપણા બાપ દાદાની હોય છતાં બી આપણે જંત્રી ભરવી પડે પાછી એ બી
હા, ભરવી જ પડે ને, સરકારી જમીન હોય ભરવી પડે.
આપણી હોય છતાં હતી તો બી.
અરે ભગવાન, એ મારો વિષય છે, તમારા એડવોકેટે ન કર્યું એટલે તમારું બધું ગયું પાણીમાં.
હા હા, ઓકે, એટલે આ રીતના થઈ ગયું છે.
કાંઈ પણ કાયદાની પરિસ્થિતિ પેલા સમજવી પડે. આપણે માનીએ એવું આપણું ન થઈ જાય. સરકારી જમીન હોય, પંચાવન વર્ષથી સરકારી જમીન હોય તો રહેમ રાય માંગણી કરાય.
હા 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 હા
મારા બાપુજીની છે ને મને મળે એમ કરીને માંગણી કરીએ તો ન મળે. અને ડીલે જ નથી માંગ્યો પાછો. પેલા તો તમે ડીલેમાં ભૂલ ખાઈ ગયા. હવે કાંઈ મતલબ નથી આ ફોનમાં વાતો કરવાનો, એ કલાકનો વિષય થાય.
હા, એ ડીલેમાં ભૂલ.
અનુકૂળતા હોય તો મળી જાજો.
હા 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 સર, હા, ઓકે.
હા, કા તાલીમ કેમ્પમાં આવજો, જે તમારી પસંદગી. હા, નહીતર પછી ન્યા કોક સારા રેવન્યુના એક્સપર્ટ એડવોકેટ હોય ને એને પકડો.
હા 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 સર.
હા, ભલે ભલે.
હા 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 sir, thank you sir.